DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાની મળેલી સામાન્ય સભામાં કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગણપતિ વિસર્જનને લઈને યોગ્ય કામગીરી કરવા બાબતને લઈને ટકોર કરી હતી. પુષ્પાબેન વાઘેલાએ આક્ષેપ કરતા જણાવ્યું કે દશા માતાજીની મૂર્તિઓના વિસર્જન માટે પાલિકાના સત્તાધીશોના અનગઢ વહીવટને કારણે લોકોએ રજડપાટ કરવો પડ્યો હતો. આમ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે. કોઈને પૂછ્યા વગર દશા માતાજીની મૂર્તિઓના વિસર્જન માટે ખાબોચિયા જેવા તળાવ બનાવી સંતોષ માણ્યો છે, એટલે આ બાબતે હું વિરોધ નોંધાવી રહી છું. આ બાબતને લઈને મારી ગંભીર રજૂઆત હતી કે આગામી ગણપતિનો તહેવાર આવી રહ્યો છે અને વિઘ્નહર્તા જ્યારે શહેરમાં આગમન કરી રહ્યા છે ત્યારે તેમના વિસર્જન સમયે આ સમસ્યાનું ફરીથી પુનરાવર્તન ન થાય અને આ બાબતને લઈને પુષ્પાબેન વાઘેલાએ રજૂઆત કરી હતી. આ સાથે જણાવ્યું હતું કે સત્તામાં બેઠેલા લોકોને જશ ખાટવાની હોડ લાગી છે. ખરેખર તો એમણે સંયુક્ત મિટિંગ બોલાવવાની હોય, તેમણે લોકોની પૂછપરછ કરીને સારી રીતે વિસર્જન થાય તે રીતનું આયોજન કરવાનું હોય, પણ સોશિયલ મીડિયામાં પ્રભાવિત થવાના ત્રણ જણા ફોટા સોશિયલ મીડિયામાં મૂકે અને વાહવાહી લૂંટે, હિન્દુ સમાજની લાગણી દુભાઈ અને એ માટે અમારી રજૂઆત હતી તેમ પુષ્પાબેન વાઘેલાએ આક્ષેપ કર્યા હતા.
છેલ્લા એપ્રિલ મહિનાથી આપણે ચાલુ કરીએ, સત્તાધારી પક્ષ યેનકેન પ્રકારે ચર્ચા કરવાની ટાળવાના કારણે લાંબી લાંબી તારીખો આપીને સભા મુલતવી કરતું હતું. આજે પ્રણાલિકા છે કે ભાઈ ચાલુ કોઈ કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર, મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી ના જ્યારે દેહાંત થાય ત્યારે આપણે એમને શોકગ્રસ્ત શોક સભા જાહેર કરતા હોય, પણ તમારી મનસા જો સાચી હોય તો તમે બીજા જ દાડે મિટિંગ બોલાવી શકો. એટલે આજે અમને બોલવાની મોકો મળ્યો છેલ્લા 2 મહિના પછી. વિષય વડોદરા શહેરના હિન્દુ સમાજની લાગણી દુભાયેલાનો હતો. અમારી પણ ખૂબ લાગણી દુભાઈ છે. સત્તા પર બેઠેલા લોકો જે હિન્દુના નામે મત માંગતા હોય એમના રાજમાં દશામાની મૂર્તિઓના વિસર્જનમાં લોકોએ રઝળપાટ કર્યા, લોકોને અહીંયાથી ત્યાં મોકલ્યા. આમ કરોડો રૂપિયા એ લોકો ખર્ચે છે કોઈને પૂછ્યા વગર, અને આમ દશામાની મૂર્તિના વિસર્જન માટે તળાવ એ નાનું ખાબોચિયા જેવું બનાવ્યું. એટલે એ બાબતની મારી ગંભીરતા રજૂઆત એવી હતી કે આગામી ગણપતિજીનો તહેવાર આવે છે અને વિઘ્નહર્તા ગણપતિ જ્યારે શહેરમાં આગમન થઈ ચૂક્યું હોય ત્યારે એમના વિસર્જન ટાણે આ સમસ્યાનું ફરીથી પુનરાવર્તન ના થાય એ બાબતે ગંભીર રજૂઆત એટલા માટે હતી કે સત્તા પર બેઠેલા લોકોને જસ ખાટવાની હોડ લાગી છે. જસ ખાટવાની હોડમાં એમણે હિન્દુ સમાજ સાથે જોડાયેલા વિષય હોય એની અંદર એમણે સંયુક્તપણે મિટિંગ બોલાવવાની હોય, એમણે લોકોની પૂછપરછ કરીને સારી રીતે વિસર્જન થાય એનું આયોજન કરવાનું હોય. પણ આપ સૌ જોઈ રહ્યા હશો કે સોશિયલ મીડિયાની અંદર પ્રભાવિત થવાના કારણે આ લોકો ઇન મીન ત્રણ જણા જઈને ફોટા પડાવીને સોશિયલ મીડિયામાં મૂકે અને વાહ વાહી લૂંટવાનો આ ધંધો કર્યો અને એમાં હિન્દુ સમાજની લાગણી દુભાઈ એટલે મારી પણ લાગણી દુભાઈ અને એની અમારી રજૂઆત હતી. અને ગણપતિજીના તહેવારની અંદર ગયા વર્ષે પણ એક મૂર્તિ ખંડિત થયેલી, એટલે વડોદરા શહેરના સ્માર્ટ રોડો, ગૌરવ પથના રોડો, સાદા રોડો, બધા રોડ ખાડોદરા બની ગયા, ભૂવા પડી ગયા. એટલે આ તમામ રોડની તાત્કાલિક ધોરણે, ગલીઓના રોડ હોય, સોસાયટીના રોડ હોય કે મેઇન રોડ હોય, તાત્કાલિક ધોરણે આનું સમારકામ થાય, એક પણ મૂર્તિ ખંડિત ન થાય એ દિશામાં કામગીરી કરવા માટેનો અમારી માંગણી હતી.